નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર બત્રીસ જે છે અંગદાન મહાદાન, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ નવની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બત્રીસ અંગદાન મહાદાનનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા આપણને કહ્યું છે કે માણસના મૃત્યુ પછી તે શરીરને અગ્નિદાહ આપવામાં આવે છે અથવા તો તેને જમીનમાં દફનાવવામાં કે સમાધિ આપવામાં આવે છે. આમ દરેક વ્યક્તિના અંતિમ સંસ્કાર અલગ અલગ રીત રિવાજ મુજબ કરવામાં આવે છે. હવે તમે ક્યાંક સમાચાર વાંચ્યા હશે કે ટીવીમાં પણ જોયું હશે કે વ્યક્તિના મૃત્યુ પછી તેમના અંગોનું દાન કરવામાં આવે છે. મૃત્યુના થોડા સમયમાં કરેલા અંગદાન અન્ય વ્યક્તિને નવી જિંદગી આપે છે. તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે? માહિતી મેળવો. નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને તમારા શિક્ષકશ્રી પાસેથી આ માહિતી મેળવો. તો જો તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે, માહિતી જણાવો. તો જવાબ આવશે કે હા, મારા કુટુંબમાં મારા દાદાજીના મૃત્યુ પછી તેમણે તેમની આંખોનું દાન કરેલ છે. ત્યાર પછી આગળ, નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને અન્યને પણ આ માહિતી આપો. તો અંગદાનની પ્રક્રિયા, તો સર્વપ્રથમ તમારે નજીકના સરકારી હોસ્પિટલ અથવા તો નોંધાયેલ ખાનગી હોસ્પિટલમાં જવાની જરૂર છે. ઘણી હોસ્પિટલમાં અંગદાન વિભાગ હોય છે, જ્યાં તમને આ પ્રક્રિયામાં મદદ કરવા માટે તાલીમ પામેલા કર્મચારીઓ મળશે. હોસ્પિટલ પહોંચ્યા પછી અંગદાન વિભાગમાં જાઓ, ત્યાં તમને અધિકૃત વ્યક્તિ મળશે જે તમને અંગદાન પ્રક્રિયા સમજાવશે અને તમારા કોઈપણ પ્રશ્નના જવાબ આપશે. તમારે અંગદાન ફોર્મ ભરવાનું થશે. તેમાં તમારું નામ, સરનામું, ઉંમર, ધાર્મિક માન્યતાઓ અને તમારા પરિવારના સભ્યોનો સંપર્ક જેવી વિગતો સામેલ હશે. તમારે તમારી ઓળખ પુરવાર કરવા માટે માન્ય આઈડી જેમ કે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો પાસપોર્ટ રજૂ કરવાની જરૂર પડશે. તમારા સ્વાસ્થ્ય અને તંદુરસ્તીનું મૂલ્યાંકન કરવા માટે તમારે તબીબી પરીક્ષણમાંથી પસાર થવું પડશે. આમાં રક્ત પરીક્ષણો, છાતીના એક્સરે અને અન્ય પરીક્ષણોનો સમાવેશ થઈ શકે છે. જો તમે તબીબી પરીક્ષણોમાં પાસ થાઓ છો તો તમને અંગદાતા કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડ દર્શાવે છે કે તમે અંગદાન કરવા માટે સંમત છો. મિત્રો, ધોરણ નવની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બે હજાર પચીસ છવ્વીસની જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિ અથવા તો દરેકે દરેક પ્રોજેક્ટના સચોટ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.